দেখতে <laughs> আমি <laughs> મેમો અમે ઓહો મને કી બેજાયતા મેરાં ડાળા સીંતા ડારો છે નોળો ઇતરા મે લગાય દીસ અમાર લાગ કેવ કાંકાસી વાટી વાતો કેવ ના તે ઈઢાડા मारे કેડા અમારે શાયતાન ઈઢામા રે હે અં તો કીછુ બુ જતી ના કેર દે ન્યું નાનો અમાર ઈઢાડા मारे કેડા કોઈ ચાં ખિસ તો માર એ ફેક દીસે કરા કે ફેક દીસે ગલા એ જઈ દે જઈ દે બરા બરા ત્રણમી કરો બરા સો બરા તો ફેકે જે હય જઈ જઈ દે તમા આતો અમે આપો આપો ગોલ્લી પર લાગે મારઈ નઈ છે અમાર બેટા દો હે રે બોલે કા ફેક આ શું દરા કરો છે અચ્છા જઈ બોય રા છે એનો આલો ટક કરાય દેખતે ફેક બોર ન ને અમાર એક કોર આઈ લી અમે તીની કે આપના આપના બેટા કેનો અમાર બેટા સુલા તો અમાર ઈલાડા દીસે ગરાય છે આમ બોરાયતે છે નઈ નઈ ઓય જઈ ર છે સુલો રે દૂર આ જઈ જઈ કે ઓય બડા અમે

કરાઈ છે કો આ નિકા દે બરાબર બરાબર ઓય બરાબર દુજા દે એ કરાઈ છે કો કો કે દેઈ છે કો અમે દીધી તો ને એય છે ઓય કરાઈ છે સમજ લામ નાય દે કરાઈ છે કે ના દીસે